નમસ્કાર વાલા પેન્શનરો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, જો તમે એક પેન્શનર હો તો આ ભૂલ તમે ક્યારેય ના કરતા, નહીંતર તમારા પેન્શનને થઈ શકે છે મોટી અસર. તો ખાસ તમારા માટે જ જાણવા જેવી માહિતી આપણે લઈને આવી ગયા છીએ, એટલે આ વીડિયો તમે અંત સુધી જોઈ લેજો, કારણ કે આવી માહિતી તમને યુટ્યુબના માધ્યમમાં ક્યારેય જોવા નહીં મળી હોય, એની તમને હું સો ટકાની ગેરંટી આપું છું. તો ખાસ કરીને વીડિયો અંત સુધી જોઈ લેજો, એટલે બધી જ માહિતી તમને વ્યવસ્થિત અને વિગતવાર રીતે સમજાઈ જશે. તો વીડિયો અંત સુધી જોઈ લેજો અને વીડિયો શરૂ કરતા પહેલાં એક દિલથી નમ્ર વિનંતી કે હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો ડીએલસી ઝુંબેશ ફોર પોઈન્ટ ઝીરો. તો પેન્શન અને પેન્શનરોના કલ્યાણ વિભાગ નવેમ્બર બે હજાર પચીસમાં સોળસો સ્થળોએ રાષ્ટ્રવ્યાપી ડિજિટલ જીવન પ્રમાણપત્ર ઝુંબેશ ફોર પોઈન્ટ ઝીરો શરૂ કરશે, જે વરિષ્ઠ અને દિવ્યાંગ પેન્શનરોને ઘરઆંગણે સેવાઓ પ્રદાન કરશે અને એંશી વર્ષ અને તેથી વધુ ઉંમરના પેન્શનરોના ઓક્ટોબરમાં જીવન પ્રમાણપત્ર સબમિટ કરી શકાશે. તો મિત્રો, ખાસ કરીને પેન્શનરોના જે જીવન પ્રમાણપત્ર હોય તેને લઈને એક મોટી ઝુંબેશ છે તે ચાલુ કરવામાં આવી છે, જેની આજના વિડીયોમાં આપણે સંપૂર્ણ વિગતવાર એ ટુ ઝેડ વાત કરવાના છીએ, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. તો પેન્શન અને પેન્શનરોના કલ્યાણ વિભાગ રાષ્ટ્રવ્યાપી ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ એટલે કે ડીએલસી ઝુંબેશ ફોર પોઈન્ટ ઝીરો શરૂ કરી છે, જે સોળસો જિલ્લાઓ અને પેટા વિભાગીય મુખ્યાલયોમાં યોજાશે. તો આ શિબિરો વરિષ્ઠ નાગરિકો અને દિવ્યાંગ પેન્શનરોને ખાસ ઘરઆંગણે સુવિધા પૂરી પાડશે. તો ખાસ કરીને વાત કરીએ તો ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ માટે સરકાર અને બેંક ક્યારે કેમ્પ શરૂ કરશે તેની વાત કરીએ તો પેન્શન અને પેન્શનર કલ્યાણ વિભાગ અને પેન્શન વિતરણ બેંકો અને ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ બેંક એટલે કે આઈપીપીબીની મદદથી પહેલી નવેમ્બરથી ત્રીસ નવેમ્બર સુધી આ જે શિબિરો છે તેનું આયોજન કરાશે. તો શું એંશી વર્ષ અને તેથી વધુ ઉંમરના પેન્શનરો માટે ઓક્ટોબરમાં તેમના જીવન પ્રમાણપત્રો સબમિટ કરવાની કોઈ ખાસ જોગવાઈ છે? તો એંશી વર્ષ અને તેથી વધુ ઉંમરના પેન્શનરો માટે તેમના પેન્શનની સાતત્યતા સુનિશ્ચિત કરવા માટે ઓક્ટોબર મહિનામાં તેમના જીવન પ્રમાણપત્રો સબમિટ કરવાની ખાસ જોગવાઈ છે. તો પેન્શન અને પેન્શનરો કલ્યાણ વિભાગના ઓફિસ મેમોરેન્ડમ અનુસાર બેંકોએ પહેલી ઓક્ટોબર બે હજાર પચીસથી સુપર સિનિયર પેન્શનરોને ડીએલસી સંબંધિત સેવા પૂરી પાડવા માટે તેમની શાખાઓને સજ્જ કરવાની ખાતરી પણ કરવી જોઈએ.
ત્યારબાદ વાત કરીએ તો ફેસ ઓથેન્ટિકેશન ટેકનોલોજી દ્વારા વરિષ્ઠ નાગરિકો તેમના જીવન પ્રમાણપત્રો કેવી રીતે સબમિટ કરી શકે છે? તો ફેસ ઓથેન્ટિકેશન દ્વારા વરિષ્ઠ નાગરિકો જીવન પ્રમાણપત્ર કેવી રીતે સબમિટ કરી શકે છે તેના સરળ પગલાં આપણે નીચે મુજબ છે. તો પહેલા પગલાંની વાત કરીએ તો પેન્શનર અથવા તો પરિવારે ગૂગલ પ્લે સ્ટોર પર જઈને યુઆઈડીએઆઈ દ્વારા નવીનતમ સંસ્કરણ સાથે આધાર ફેસ આરડી એપ્લિકેશન શોધવાની જરૂર છે. તો મિત્રો, ઘરે બેઠા માટે જે ફેસ ઓથેન્ટિકેશન કરીને જીવન પ્રમાણપત્ર કઈ રીતે સબમિટ કરવું તેની આપણે વાત કરી રહ્યા છે. તો સૌથી પહેલાં તમારે જે આધાર ફેસ આરડી એપ્લિકેશન છે તે ગૂગલ પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરવાની રહેશે. ત્યારબાદ ઉપકરણ પર Aadhaar face R D application install કર્યા પછી તે સેટિંગ્સમાં એપ્લિકેશન મેનેજર અથવા તો એપ્લિકેશન માહિતી હેઠળ દેખાશે. તો આ એપ્લિકેશનનો ઉપયોગ જીવન પ્રમાણ એપ્લિકેશનની પૃષ્ઠભૂમિ પ્રક્રિયા માટે થાય છે, તેથી તેને ઇન્સ્ટોલ કરવું ફરજિયાત છે. તો મિત્રો, જીવન પ્રમાણ નામની એક બીજી એપ્લિકેશન છે, તેને પણ એપ્લિકેશનને ઇન્સ્ટોલ કરવી જરૂરી રહેશે. ત્યારબાદના પગલાંની વાત કરીએ તો એકવાર તમારા સ્માર્ટફોન કે એન્ડ્રોઈડ ડિવાઇસ પર Aadhaar face R D app install થઈ જાય અને પછી પેન્શનર અને ફેમિલી પેન્શનરે ગૂગલ પ્લે સ્ટોર એપમાંથી જીવન પ્રમાણ નામની બીજી એપ્લિકેશન ડાઉનલોડ કરવાની જરૂર છે. તો બંને એપ્લિકેશન ઇન્સ્ટોલ કર્યા પછી પેન્શનર અથવા તો કુટુંબ પેન્શનરે જીવન પ્રમાણ એપ્લિકેશન ખોલવી જોઈએ. તો તેમની ઓપરેટર પ્રમાણીકરણ સ્ક્રીન પર લઈ જવામાં આવશે, જ્યાં તેમને નીચે મુજબ તેમની વ્યક્તિગત વિગતો પ્રદાન કરવાની રહેશે. તો સૌથી પહેલાં આધાર ચેકબોક્સ પર ક્લિક કરો, ત્યારબાદ આધાર નંબર દાખલ કરો અને મોબાઈલ નંબર દાખલ કરો, ત્યારબાદ ઈમેલ સરનામું દાખલ કરો અને સબમિટ બટન પર ક્લિક કરો. ત્યારબાદની વાત કરીએ તો બધી માહિતી આપ્યા પછી ઓપરેટર અથવા પેન્શનર, કુટુંબ પેન્શનર હોય અથવા તો કુટુંબ પેન્શનર વતી કોઈ પણ વ્યક્તિ હોય તો તેમના સંબંધિત મોબાઈલ નંબર અને ઈમેલ સરનામા પર મોકલેલ ઓટીપી એટલે કે વન ટાઈમ પાસવર્ડ સબમિટ કરવાની જરૂર પડશે. અને ત્યારબાદ ઓટીપી દાખલ કર્યા પછી જીવન પ્રમાણ એપ ઓપરેટર વતી જે એ સ્ક્રીન પર નિર્દેશિત કરશે, જ્યાં તેમની આધાર નંબર મુજબ તેમનું નામ દાખલ કરવાની જરૂર છે. તો તેમણે ચેકબોક્સ પર ક્લિક કરવું જોઈએ અને પછી સ્કેન પસંદ કરવું જોઈએ. તો એપ ફેસ સ્કેન અધિકૃતતા માટે પૂછશે અને પેન્શનર અને કુટુંબ પેન્શનરે આગળ વધવા માટે હા દબાવવું જોઈશે.
ત્યારબાદના પગલાંની વાત કરીએ તો એપ સ્કેન કરતા પહેલાં ફેસ કેપ સ્કેન માટે સૂચનાઓ અને માર્ગદર્શિકા પ્રદાન કરશે. તો પેન્શનર અને કુટુંબ પેન્શનરે તેમને કાળજીપૂર્વક વાંચવા જોઈએ. તો ચાલુ રાખવા માટે વપરાશકર્તાઓએ હું આ વિશે જાણું છું ચેકબોક્સ પસંદ કરવું જોઈએ અને આગળ વધો બટન પર દબાવવું જોઈએ. તો એપ તેમના ચહેરાનો ફોટો લેશે અને અહીંયા નોંધ લેવાની છે કે ઓપરેટર પ્રમાણીકરણ એક વખતની પ્રક્રિયા છે, તો પેન્શનર પણ ઓપરેટર હોઈ શકે છે. તો ઓપરેટર પ્રમાણીકરણ પછી પેન્શનર પ્રમાણીકરણ માટે એક સ્ક્રીન ખુલશે અને એક ઓપરેટર બહુવિધ પેન્શનરોનું ડીએલસી જનરેટ પણ કરી શકે છે. ત્યારબાદ ઓપરેટર પ્રમાણીકરણ પછી પેન્શનર પ્રમાણીકરણ છબી એકમાં એક સ્ક્રીન ખુલશે અને જ્યાં તેમને નીચે મુજબની વિગતો છે તે પ્રદાન કરવાની રહેશે. તો તેમાં સૌથી પહેલાં વાત કરીએ તો આધારના ચેકબોક્સ પર ક્લિક કરો, ત્યારબાદ આધાર નંબર દાખલ કરો, ત્યારબાદ મોબાઈલ નંબર દાખલ કરો, ત્યારબાદ ઈમેલ સરનામું દાખલ કરો જે ફરજિયાત નથી, તેમજ સબમિટ બટન પર ક્લિક કરવાનું રહેશે અને સબમિટ બટન પર ક્લિક કરવા માટે સ્ક્રીન પર એન્ટર ઓટીપી વિકલ્પ દેખાય છે, તો ઓટીપી દાખલ કરો અને સબમિટ બટન પર ક્લિક કરો. ત્યારબાદ વાત કરીએ તો ઓટીપી સબમિટ કર્યા પછી એક સ્ક્રીન દેખાશે જ્યાં નીચેની માહિતી આપવાની રહેશે. તો આધાર મુજબ પૂરું નામ, પેન્શનનો પ્રકાર, મંજૂરી આપનાર અધિકારી, વિતરણની agency, P P O number, account number પેન્શનનું તેમજ ઘોષણાપત્ર પર ક્લિક કરો અને સબમિટ બટન પર ક્લિક કરો. ત્યારબાદ સ્ક્રીન પર પુષ્ટિ કરવાની પરવાનગી દેખાશે. તો સ્કેન માટે સંમતિ અને પરવાનગી માટે એક સ્ક્રીન દેખાશે. તો સ્કેન પર ક્લિક કરો અને ચહેરાને સ્કેન કરવાની પ્રક્રિયા શરૂ થશે. તો ત્યારબાદ ફેસ સ્કેનિંગ પછી મોબાઈલ સ્ક્રીન પર પ્રમાણ આઈડી, એપ અને પીપીઓ નંબર સાથે ડીએલસી સબમિશન દેખાશે અને પ્રમાણપત્ર ડાઉનલોડ કરવા માટે વેબસાઇટ લોગિનની મુલાકાત લો અને તમારું જીવન પ્રમાણપત્ર આઈડી છે તે દાખલ કરો. તો મિત્રો, આ રીતની સમગ્ર માહિતી છે જે તમને એ ટુ ઝેડ સમજાવવાનો પ્રયાસ આપણે કર્યો છે. તો ખાસ કરીને વિડીયો તમારા માટે ખૂબ મહેનતથી માહિતી એકત્ર કરીને આપણે બનાવ્યો છે, તો અમને પણ થોડોક સપોર્ટ કરજો, વિડીયોને લાઇક કરજો અને આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને રોજે રોજ આવી જ અગત્યની માહિતી છે તે તમને જોવા મળી જાય. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.